ઉપલેટા શહેરમાં પચ્ચીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારના માનવતાવાદી સત્કાર્યો કરતી સંસ્થા એટલે શ્રી માનવસેવા ટ્રસ્ટ દ્વારા પ્રજાસત્તાક દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. માનવસેવા ટ્રસ્ટ દ્વારા ચાલતા સંસ્કાર કેન્દ્રના માધ્યમથી દરરોજ એંસીથી વધુ ગરીબ બાળકોને ભણાવવામાં આવે છે અને દરરોજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે. દશાંશ બે છ જાન્યુઆરીના દિવસે આ ગરીબ બાળકોને દાતાશ્રી કલ્પેશભાઈ ગઢિયા સુરતવાળા તરફથી જે સહયોગ મળ્યો હતો તેમાંથી આ બાળકોને compass box, notebooks, ball pen તેમજ અન્ય સ્ટેશનરી આ બાળકોને આપવામાં આવી હતી અને સંસ્થાના સ્થાપક પ્રમુખ લાલજીભાઈ રાઠોડ દ્વારા તેમના પરિવાર દ્વારા આ બાળકોને દૂધ અને ખાજલીનો નાસ્તો કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લાલજીભાઈ રાઠોડ, પ્રમુખ શ્રી માનવસેવા ટ્રસ્ટ, તેમજ દિનેશ કણસાગરા, કિશોરભાઈ ભલાની, કેશુબાપા સિનોજિયા, સીડી પટેલ, દિલીપ મહેતા, ગોવિંદભાઈ ધામેચા તેમજ આનંદ બાવરિયા અને ટીચર શ્રી ફોરમબેન વાછાણી તેમજ અલ્પાબેન રાઠોડ ખાસ આ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. અતિથિ વિશેષ તરીકે આ કાર્યક્રમમાં સુનિલભાઈ ધોળકિયા, ભારત વિકાસ પરિષદ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં સ્ટેશનરીના દાતા તરીકે સહયોગ આપનાર કલ્પેશભાઈ ગઢિયાનો સંસ્થાના પ્રમુખ લાલજીભાઈ રાઠોડ તરફથી જાહેર આભાર માનવામાં આવ્યો હતો. અહેવાલ સરફરાજ કોડી, ઉપલેટા.
નમસ્કાર, હું આનંદ બાવરિયા. માનવ સેવા ટ્રસ્ટ નું જે શિક્ષણ કેન્દ્ર અને સંસ્કાર કેન્દ્ર ચાલે છે તેનો હું એક સ્વયંસેવક છું. તો આજે માનવ સેવા ટ્રસ્ટમાં છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં એસી થી પંચ્યાસી જેટલા જે શ્રમજીવી પરિવાર અને ઝુંપડપટ્ટી વિસ્તારના જે બાળકો આવે છે, તો તે બાળકોને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સ્વરૂપે આજે કલ્પેશભાઈ ગઢિયા સુરત તરફથી સ્ટેશનરી પ્રોવાઈડ કરી છે અને આરએસએસ ના અને ભારત વિકાસ પરિષદના એવા જે સુનિલભાઈ અહીંયા પધાર્યા હતા તેને અને અહીંના જે ટીચર છે તે અલ્પેશ અલ્પાબેન અલ્પાબેન રાઠોડ અને પાર્થભાઈ રાઠોડ તરફથી આ ટીચરે અહીં આજે આ પૌષ્ટિક નાસ્તો પણ બાળકોને આજે આપ્યો અને છવ્વીસમી જાન્યુઆરીની સરસ મજાની આથી આજે એક રાષ્ટ્ર પ્રત્યેના પ્રેમની એક ઉજવણી સ્વરૂપે આજે માનવ સેવા ટ્રસ્ટના આંગણે સરસ મજાનો કાર્યક્રમ થયો અને અહીંયા એસી પંચ્યાસી બાળકો ખુશખુશાલ થઈ અને આ કેન્દ્રમાંથી આજે અહીંયા રવાના થયા અને આ સરસ મજાની ઉજવણી આજે માનવ સેવા ટ્રસ્ટને આંગણે થઈ છે. જય હિન્દ, જય ભારત.